વડિયામાં દંપતીના રામ રમાડી દઈ 2 લાખની લૂંટ કરાઈ. અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામમાં ગુરુવારની રાત્રે એકલા રહેતા વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી. આમ કોઈ અજાણ્યા શખ્સો ગુન્હો આચરી રૂપિયા 2 લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. આ હત્યારાઓ ચોરીના ઈરાદે આવ્યા હતા કે અન્ય કોઈ ઈરાદે આવ્યા હતા એ હજુ જાણવા મળ્યું નથી. સ્થાનિક કમલેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે અમને વૃદ્ધ લોકોને હવે ડર લાગી રહ્યો છે. આવો હિચકારો બનાવ બન્યો છે ત્યારે અમો વૃદ્ધ લોકો એકલા ઘરે હોઈએ છીએ, બાકીના બધા લોકો તો કામકાજે બહાર ગયા હોય, ત્યારે આ પ્રકારે લૂંટ કરવા કે ધાડ પાડવા આવે. અમારા ગામમાં આવો ત્રીજો બનાવ બન્યો છે તો અમારે હવે કેટલું સહન કરવું? અગાઉ અમારા ગામમાંથી 3 ભેંસોની ચોરી થવા પામી હતી. આવા હત્યારા, લૂંટારા, ચોર તત્વોને ગમે તેમ કરીને પકડી પાડો અને અમને ન્યાય અપાવો. પોલીસે હત્યારાઓને પકડવા 10 ટીમો કામે લગાડી છે. આજુબાજુના વિસ્તારમાં ક્યાંય સીસીટીવી કેમેરા પણ નથી. હત્યારાઓ અંગે હજુ સુધી કોઈ કડી મળવા પામી નથી. અમરેલીના એસપી સંજય ખરાતનાઓના જણાવ્યા મુજબ રાત્રે અજાણ્યા ઈસમોએ માથામાં ઘા કરી દંપતીની હત્યા કરી આશરે 2 લાખ રૂપિયાની લૂંટ કરી છે. ઢૂંઢિયા પીપળિયા ગામમાં 18મીની રાત્રે ઓસરીમાં ખાટલા ઢાળી સૂતેલા 85 વર્ષીય ચક્કુભાઈ બોઘાભાઈ રાખોલિયા તથા તેમના ધર્મપત્ની 80 વર્ષીય કુંવરબેન ચક્કુભાઈની માથામાં કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. આ વૃદ્ધ દંપતી રાત્રે ઘરની ઓસરીમાં સૂતું હતું, ત્યાં જ તેમની હત્યા કરવામાં આવી. મૃતક દંપતીના રાજકોટ અને સુરત રહેતા સંતાનોને આ ઘટનાની જાણ થતા વતનમાં આવ્યા ત્યારે ઘરની અંદર તપાસ કરવામાં આવતા તેમના પિતા ઘરની અંદર તિજોરીમાં જ્યાં પૈસા રાખતા હતા તે તિજોરીમાંથી રૂપિયા 2 લાખ જેવી રકમની ચોરી થવા પામી હતી.
મૃતક વૃદ્ધાના કાનની એક બુટી ગાયબ જણાઈ હતી, પરંતુ ખાટલા પરથી મૃતદેહ હટાવાયો ત્યારે આ બુટી નીચેથી મળી આવી હતી. એટલું જ નહીં, આ દંપતીએ પહેરેલા તમામ દાગીના ખોટા હોય લૂંટારૂ તેને લઈ ગયા ન હતા. ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસની તમામ ટીમો ઘટના સ્થળે પહોંચી તપાસના કામે લાગી હતી. બનાવ બાબતે જરૂરી પુરાવા એકત્ર કરી જરૂરી પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે સાથે અલગ ટીમોને, ટેકનિકલ એક્સપર્ટને, એફએસએલ, ડોગ સ્ક્વોડ સહિત પોલીસની 10 ટીમો અલગ અલગ દિશામાં આરોપીઓને ઝડપવા માટે કામે લાગી છે. જિલ્લા પોલીસ પાસે કેટલાક શકમંદોના નામ આવ્યા છે, એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. બીજી તરફ પોલીસને આસપાસના વિસ્તારમાંથી હજુ સુધી કોઈ સીસીટીવી ફૂટેજ મળ્યા નથી. ગામમાં માત્ર એક જ સ્થળે સીસીટીવી કેમેરા છે અને આ વૃદ્ધ દંપતીનું ઘર જે દિશામાં છે ત્યાં સીસીટીવી કેમેરા નથી. અહીંથી જુદા જુદા 4 ગામો તરફ જઈ શકાય છે. દંપતીની લાશ વડિયા હોસ્પિટલમાં ખસેડાયા બાદ પીએમ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. મોટી સંખ્યામાં લોકો વડિયા આરોગ્ય કેન્દ્રમાં એકત્ર થયા હતા, જ્યાં મૌન રેલી યોજી હતી અને મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. સ્થાનિકોએ આરોપીઓને તાકીદે પકડવાની ઉગ્ર માંગ કરી છે. જ્યાં સુધી આરોપી ન પકડાય ત્યાં સુધી લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. જો કે પોલીસે યોગ્ય કાર્યવાહીની ખાતરી આપતા મૃતદેહને સ્વીકારવામાં આવ્યા હતા. મૃતક દંપતીના પુત્ર હરસુખભાઈ રાખોલિયાએ પોતાની ફરિયાદમાં જણાવ્યા મુજબ, અજાણ્યા શખ્સો ઘરમાં ઘૂસ્યા હતા. તેમણે સૂતેલા દંપતી પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. ત્યારબાદ ઘરની ચાવી શોધી કબાટમાંથી રોકડા રૂપિયા 2 લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. આ બાબતે પોલીસે બેવડી હત્યા અને લૂંટનો ગુનો નોંધ્યો છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભારે રોષ ફેલાયો છે અને આરોપીઓને તાત્કાલિક ઝડપી પાડવા ગ્રામજનોએ માંગ કરી છે.
વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે રહેતા ચકુભાઈ બોઘાભાઈ રાખોલિયા તથા તેમના પત્ની કુંવરબેન ચકુભાઈ રાખોલિયા, જેમની ઉંમર 80થી 85 વર્ષની હતી, જે પોતાના ઘરે રાત્રે સૂતા હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર અજાણ્યા ઈસમો દ્વારા માથાના ભાગે મરણતોલ માર મારેલ છે, જેના આધારે હાલ પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
તમારું નામ અને શું તમારી બાબત છે કહેવા માંગો છો?
મારું નામ અશોક મનસુખભાઈ ભુવા, ગામ ઢુંઢિયા પીપરિયા. અમારા ગામમાં તારીખ 18/4/2025ના રોજ રાત્રે મર્ડર થયેલ છે વૃદ્ધ દંપતીનું બે. હવે એમાં કોઈ કાર્યવાહી, સાહેબની બધા આવ્યા હતા, કાર્યવાહી કરવાની છે. અમારી માંગ એવી છે કે જ્યાં સુધી કાર્યવાહી ગુનેગાર પકડાય નહીં ત્યાં સુધી અમે બોડી સ્વીકારવામાં આવશે નહીં. ગામજનોની અથવા એના દીકરાની એની માંગ એવી છે કે જ્યાં સુધી બોડી ગુનેગાર પકડાશે નહીં ત્યાં સુધી અમે લાશ સ્વીકારશું નહીં. જય ભારત.
નામ, ગામ અને વિગત શું કહેવા માંગો છો?
રવજીભાઈ ચુડાસમા, ગ્રામ પંચાયત સદસ્ય, ઢુંઢિયા પીપળિયા. આજે અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના ઢુંઢિયા પીપળિયા ગામે ગઈ તારીખ 18ના રાત્રે હું ઢુંઢિયા પીપળિયા ગામની અંદર જે અમારા પટેલ જે વૃદ્ધ અવસ્થામાં જે ઘરે સૂતા હતા ત્યારે કોઈ આવારા તત્વો આવી અને એમનું મર્ડર કરી નાખેલ છે. તો આ વિશે આજે ઢુંઢિયા પીપળિયા ગામના તમામ આગેવાનો, તમામ વડીલો, જેમનું હાલ વડિયા સરકારી હોસ્પિટલ પીએમ થઈ રહ્યું હોય ત્યારે બધા હાજર થઈ અને ડેડ બોડી સ્વીકારવાની એમના પુત્ર ના પાડીએ ક્યારે કે જે આવા આવારા તત્વો તાત્કાલિક ન પકડાય ત્યાં સુધી કોઈ નિર્ણય લેવામાં આવતો નહીં આવે. તો કાલે અમને સાંજે 5 વાગે જાણ થઈ કે આપણા ગામની અંદર આવો બનાવ બનેલો છે, ત્યારે અમારા ધારાસભ્યશ્રીને અમે જાણ કરી. તાત્કાલિક ધારાસભ્ય આવ્યા, તાત્કાલિક વડિયા પીએસઆઈ સાહેબ અને વડિયાનો પોલીસ સ્ટાફ આવી અને રજૂઆત કરતા બધી એની વિધિ કરેલ, પણ હજી સુધીમાં કોઈ આ તત્વો પકડાયેલા નથી. આજે આ વડિયા તાલુકાના નહીં પણ સૌરાષ્ટ્રના તમામ ગામડાની અંદર જે લોકો સુરત, અમદાવાદ યુવાનો મહેનત કરવા જતા હોય, એમના વડીલો એમની પાછળ ખેતી સંભાળતા હોય, તો ખેતી સંભાળવા પાછળ એમના મજૂર કામ કરતા હોય, એટલે વૃદ્ધ લોકો તો ઘરે રહેતા હોય, તો આવા બનાવ બનતા હોય, જેથી કરીને લોકોમાં જાગૃતિ થાય અને સરકારશ્રી આનો કોઈ એવો નિયમ કરે કે ભાઈ તમારે આ ગામની અંદર આ કોઈ આવારા તત્વો આવતા હોય તો એના માટે કોઈ યોજના એવી કઈ ઘડે. અને આ જે આજે બનાવ બન્યો છે બહુ દુર્ઘટના ગણાય કે કલ્પીણ હત્યા, એટલે જેને જીવ ગુમાવવો પડ્યો, માથામાં એવા ઘાતિક હથિયારો મારી અને મર્ડર કરેલ છે. તો એને તાત્કાલિક પકડે અને એ પકડીને એનું સરઘસ કાઢે અને એનું જે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે એ કરે. આવું અમારી આખા ગામ લોકોની માંગ છે. જય હિન્દ.
તમારું નામ શું અને શું મુદ્દો છે?
વિનુભાઈ રાદડિયા, ગામ ઢુંઢિયા પીપરિયા, ભારતીય કિસાન સંઘ તાલુકો વડિયા પ્રમુખ. આજે અમારા ઢુંઢિયા પીપરિયાની અંદર આજે અણઘટ બનાવ બન્યો છે કે આજે જે બુઢા દંપતીનો આ ગઈ રાત્રિને અને આગલી રાત્રિએ એનું ખૂન કરેલું છે. કોઈ બદ ઈરાદે આવેલા છે કે સોરીને ઈરાદે આવેલા છે એ હજી કોઈ અમે સ્પષ્ટ કહી ન શકીએ, પણ એ અર્થે અમે એવું અનુમાન લગાવીએ છીએ. તો એને માટે આજે સમજી લેજો કે ઘેરે ઘેરે ગામડાઓની અંદર આજે ગઈઢા બુઢા હોય છે અને બધા આજે નવયુવાન બધા આજે ધંધે બીજી સિટીમાં જાય, કોઈ સુરત, રાજકોટ, અમદાવાદ, મુંબઈ, તો એનો લાભ ઉઠાવીને આ લુખા તત્વો જે છે, અમે એને લુખા તત્વો કહી શકીએ, કારણ કે આવા કાર્ય કરે એને હારા તત્વો તો ન કહેવાય, લુખા તત્વો એને કહી શકીએ. તો એને માટે આજે આ સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે મોટા મોટી આપણે વાતો કરી કોઈ સમરબંધીને છોડવામાં આવશે નહીં આવું બોલે છે, તો એને માટે વરઘોડા કાઢવા માટેની વાતો કરે છે, તો આવા તત્વોને પકડીને વરઘોડા કાઢવા નમ્ર વિનંતી છે. આજથી 30 વર્ષ પહેલા ઢુંઢિયા પીપરિયામાં 3 ખૂનના બનાવ બની ગયા હતા, તો એનું હજી કોઈ પગેરું મળ્યું નથી. નંબર 2, આજે હમણાં થોડોક સમય પહેલા ભેંસું અમારા ગામમાં 3 સોરાઈ ગઈ, તો એ માંગરોળથી આવી ગયું ભેંસું, પણ એનું કોણ છોડીને લઈ જનારો એનું કોઈ પગેરું મળ્યું નથી. આજ આ ગામની અંદર ત્રીજો બનાવ એવો બન્યો છે કે આજે એક રાત્રિની અંદર બે દંપતી જે બુઢા અવસ્થામાં હતા એમને બેને પૂરું કરીને ખૂન કરીને અને આજ વહી ગયેલા છે. એને માટે આજે ઢુંઢિયા પીપરિયા સમસ્ત આજે સરકારી હોસ્પિટલે ભેગું થયેલું છે. હવે ઘરધણીને ફોન આવ્યો કે પીએમ થઈ ગયું છે કે તમે લાશો લઈ જાઓ, તો આજ ઘરધણી એમ કહે છે કે પહેલા આનું પગેરું ગોતીને અને કડકમાં કડક કાર્યવાહી કરે ત્યાર પછી જ અમે આ લાશો સ્વીકારશું, એવી આ લોકો એના ઘરધણી એમ કહેવા માગે છે.